જય શ્રી રામ મિત્રો, હું છું જય વાકડિયા. આજના વ્લોગમાં તમારું સ્વાગત છે અને આજ અમારે ચડવાનું છે ગિરનાર. જો તમે જો મિત્રો, અમે વહેલા 5 વાગ્યાનો ગિરનાર ચડવાનું ચાલુ કરી દીધો અને રવો વાદળા છે, કઈ દેખાતા ને પગથિયા ને દેખાતા. હું તો રેનકોટ પહેરીને પહેરી તોય ચડે રાખ્યો. જય ગિરનારી કરીને આવે રાખો, જય ગિરનારી પાછો કરી આવે રાખો. હા, રો પગથિયા ને દેખાતા એટલા વાદળા, વાદળા કેટલા છે, પગથિયા કરતા તો વાદળા છે. રો આમાં કઈ દેખાવું રહે ને? હા, કાંઈ ને દેખાતું. કંઈક દેખાય તો લોક ઉતારો ને, આમાં કાંઈ દેખાતું ને.
આપણે કાંઈ દેખાવું.
હા રે, નથી દેખાતું, નકરા વાદળા જ દેખાય. હા, આ શું હું રવો, આ તમને વરસાદ લાગતો હોય છે. આ વરસાદ ને આ ઓલા વાદળા છે. પછી હવે વરસાદ ચાલુ છે હો મિત્રો. પછી વરસાદ આવતો હો ને પછી તો ઓલો પાણો આવી ગયો. હું તો રાજી થઈ ગયો. મેં કીધું હમણાં હમણાં સડી રહી, ડુંગરો સડવો એમાં હું વાર લાગે. પછી દુખવા મને પગ એટલો એ સડ્યો તા. આને કહેવાય ડમલિયો પાળો. તો મેં હાલે રાખ્યો, હાલે રાખ્યો, કાંઈ ઊભો ન રહ્યો. કેટલું હાલી દઉં, મેં કીધું હમણાં આવશે. અને કાંઈ હેઠે કાંઈ નહોતું દેખાતું, કાંઈ દેખાવું રવે ને, કંઈક દિવસ હોય તો ખબર પડે. હાલ તો સાંજના 5 વાગ્યાનું કાંઈ ન દેખાય, દાદરા મન મન દેખાય. રવો આવા બોલ રવો તો પાછો પોરો ખાવા ઊભા રહી ગયા. મેં કઈ પોરો ખાઈ લઈએ. અમે પોળો ખાવા પછી ઊભા રહી ગયા. આ અમારે એક ભાઈ વાહે લઈ ગયા હતા.
પછી ઘડીક પોળો ખાય જોયું માથે તો કેવડો મોટો ડુંગળો હતો. એ હું તો અહીંયા પહેલે પેલો ચડું છું. અને તમને જો આ વિડીયો સારો લાગે તો તમે એક કોમેન્ટ કરી નાખજો મિત્રો. તો આ દાદરા જોવો તમે, પલ્લી ગયા ને રફડે એવા થઈ ગયા. આમાં અમે પડી એવું થઈ ગયું. કરવું તો કરવું હું. જય ગિરનારી. રો પગથિયા જોવો તમે, એ કેટલા પગથિયા બાકી છે, એ કેટલું હાલવાનું હોય. પછી અહીંયા મંદિરો આવ્યા, પછી મેં કીધું હમણાં આવી જશે. જેમ બને એમ હાલતા જઈને થાકી જાઉં હું તો બહુ. હવે મરસી સરાય થાકી જો બસ. હવે હું હેઠો ઉતરી જાઉં. તોય પછી હરખું બોલાતું નતું, તોય હાલે રાખ્યો. પછી તોય પછી હાલે રાખ્યો ને હાલે હાલે. એ પગથિયા તો લાગશે. ઓહો, કેટલા પગથિયા! 1000 પગથિયા છે, 9999. 10,000માં એક પગથિયું ઘટે ખાલી. અહીંયા હતા લાકડી લઈને છેડતા હતા. અમારે કઈ લાકડીની જરૂર ન પડે. લાકડીને શું કરવી? મળદ માણસ તો આમનો મરસડે હો. એને કહેવાય ગિરનારી. જય ગિરનારી. ટનન ટનન એવો ગમે એટલું હાલી અમે ઓલાની વાતે હતા. દત્તાત્રેય કાલે આવશે, કાલે ડુંગળો સરસ આખો આવતો નતો ડુંગળો, હાવ થાકી ગયા તોય. એમાં કઈ ધીરે તો આમાં ડુંગળો ન દેખાતો, નકરા વાદળા વાદળા દેખાય, ડુંગળો કેમ દેખાય?
જુઓ મિત્રો, તો હવે અહીંયા જૈન દેરાસરના મંદિર ચાલુ છે. અને જુઓ, અહીંયા અંદર મંદિર છે. આ તમને દરેક આગળ જઈને દેખાડું મંદિર. ઓહો, વાદળા અહીંથી જાય તો દેખાય કેમ જાય. અહીંયા ટાઈટ બહુ વાતી છે, રેનકોટ પહેરો તોય. તો કેટલું કેટલું કાપીએ, કચ્ચો આવી તો એમ થાય. હવે કાલે આવશે ડુંગરો, હવે ડુંગરો કાલે આવશે. થાકી ગયા બોલો. એ તો આખો ડુંગરો ને થાક લાગવા માંડ્યો. એ મારે રાહુ તો શું થાય? ઓહો, અહીંયા નખરા વાદળા જાય. અહીંયા નજારો કેમ છે મિત્રો? આવો નજારો રહેવો હોય ને તો ગિરનાર આવવું પડે ભાઈ, અને ગિરનાર ચડવો. ફાઇનલી મિત્રો, અમે અંબાજીએ પૂગી ગયા અને રવો આ અંબાજી છે. તમે પણ અહીંયા આવો તો અહીંયા દર્શન કરીને પછી ડુંગરો ચડજો આખો. અહીંયા અડધો ડુંગરો પૂરો થઈ જાય છે. ઓહો, અહીં છે વાતાવરણ મસ્ત હતું. પછી અમારે કરવાના હતા દર્શન. અમે તો વહેલા પૂગી ગયા, ગેટે નતો ખુલ્યો. પછી અમે દર્શન ન કર્યા, એ આમને દર્શન કરીને વહી આવ્યા. હે માતાજી. પછી અમે બાવણું તો ખોલ્યું પણ ખુલ્યું નહીં. પછી અમે નાથી આગળ વહી આવ્યા અને અહીંયા હતા વાંદરા. વાંદરા હતા લાડ બધા, તો કેટલા બધા. એટલે આ ઢગલો થઈ ગયો ઓલા ભાઈ પાસે એ કેટલા બધા. ઓહો, પછી અમે અહીંયા પોળો ખાવા ઊભા રહી ગયા. તો અને આ છે ગિરનાર. અમે ગિરનાર હેઠા ઉતરતા પછી દેખાણો ગિરનાર હરખો ચોખ્ખો. અને રવો મિત્રો, તમારે ગિરનારમાં પાણી ભરવું હોય તો ના ધોધ પડતો હોય નાથી ભરવું પડે. હાલો, અહીંયા ઓલી રોપે આવી ગઈ રડી. ઓહો, ડોકલા રાય છે. 1, 2, 3, કેટલા ડોકલા છે. અને નજારો પણ મસ્ત છે પાંખાનો, હેઠે ગીર, હે હરિયાળી હરિયાળી. અને અંકા હતું ગામ. દાદરા ઉતરવામાં ભીડ પડે. તો અહીંયા ગામ છે. આ ગામ રહો અહીંથી ચોખ્ખું દેખાય દાદરામાં છે. ગામ તો પૂરું જ ન થતું રહો. પછી રહો આ લેપનો ડોલો છે. એવો અહીંથી ઓટાવાળાને જોવો કેમ છે, કેમ આ તમારા ભાઈના ફોનમાં રિઝલ્ટ કેમ આવે? ઈ કો રિઝલ્ટ એક નંબર જ આવે. 17,000 રૂપિયા દીધા અને હજી હપ્તા બાકી છે, એટલે રિઝલ્ટ મસ્ત જ આવે. પાછા અમે ઉતરવા માંડ્યા ગિરનાર. જય ગિરનારી. નજારો તો મસ્ત. ઓહો, કેટલી ટ્રાફિક હે, પબ્લિક કેટલું, કાંઈ હમાતું નહીં, જરીકે જગ્યા નહીં. એટલે મને ઉડાડતા ન રજા હો, ધ્યાન રાખજો, તમે તો ઉડાડીને વયા રહો. અરે પછી કરવું હું? ઓહો, હા બસ અહીંથી નજારો આવ્યો મસ્ત.
હા, અહીંયા પાછા વાંદરા આવી ગયા. ઘડીક આગળ રહી તો વાંદરા આવે, ઘડીક આગળ રહી પાછી રોપે આવી ગઈ. અમે તો હતા આવ રોપે ને હેઠે. તો કેમ જાય ડોગલા. તો મિત્રો, તો આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી રામ.